બનાસકાંઠા જિલ્લાના ખાણ ખનીજ વિભાગ પોતાની નિષ્ઠા સાબિત કરવામાં નિષ્ફળ સાબિત થઈ રહ્યું છે અને તેના પુરાવા છે BK News Channel દ્વારા ખુલ્લેઆમ ખનીજ ચોરી કરી રહેલા તત્વોના નામ અને નંબર સાથે પુરાવા રજૂ કરવામાં આવ્યા હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને તેના લીધે જ આ તત્વો હવે બેફામ બની ગયા છે અને ખુલ્લેઆમ બનાસ નદીમાંથી સરકારી તિજોરીને વ્યાપક નુકસાન પહોંચાડીને રેતીની ચોરી કરી રહ્યા છે. ડીસાના વડાવળ નજીકથી પસાર થતી બનાસ નદીમાં આજે પણ ખુલ્લેઆમ કોઈ પણ પ્રકારની મંજૂરી વગર રોયલ્ટી ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. સામાન્ય રીતે નદીમાંથી રેતી ઉલેચવા માટે સરકાર પાસે મંજૂરી મેળવવાની હોય છે. સરકાર એટલે કે ખાણ અને ખનીજ વિભાગ, અને ત્યારબાદ જેટલી રેતી ઉલેચવામાં આવે તેની રોયલ્ટી પ્રતિ ટન નેવું રૂપિયા સરકારમાં જમા કરાવવામાં આવતી હોય છે. પરંતુ ખાણ ખનીજ વિભાગના આશીર્વાદ વગર જ ડીસામાં ખનીજ માફિયા બેફામ બન્યા છે. આજે ડીસાના વડાવળ ગામની સીમમાંથી પસાર થતી બનાસ નદીમાં અમારી ટીમે તપાસ કરી ત્યારે કોઈ હરપાલસિંહ નામના શખ્સ દ્વારા લીઝ લીધા વગર ખોદકામ કરવામાં આવતું નજરે પડ્યું હતું. એટલે કે સરકાર પાસે મંજૂરી લીધા વગર જ આ શખ્સ દ્વારા નદીમાં ખોદકામ કરવામાં આવતું હતું. હવે મંજૂરી જ લીધા ના હોય ત્યારે રોયલ્ટી ચૂકવવાની વાત તો દૂર રહી. આ બાબતે અમે ડ્રાઈવરનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો ત્યારે આ ખનીજ માફિયાઓએ આ ડ્રાઈવરોનો પણ એટલા ટ્રેન કરી દીધા હતા કે તે કેમેરા સામે કંઈ પણ કહેવાનો ઇનકાર કરતા નજરે પડ્યા હતા. દ્રશ્યોમાં તમે જે ડમ્પરને જોઈ રહ્યા છે તે નંબર પ્લેટ વગરની ટ્રક કે જેની પર શ્રી મહાકાળી, મા સતી, જય સિગોતર અને જય ગોગા લખેલું છે. આ એ જ ટ્રક છે જે કોઈ પણ જાતની મંજૂરી વગર નદીમાંથી રેતી ઉલેચી રહી છે. આ ઉપરાંત આ સ્થળ પર નદીમાંથી રેતી ઉલેચવા માટે હિટાચી મશીન પણ જોવા મળ્યું હતું. પરંતુ જો કંઈ ન જોવા મળ્યું તો તે લીઝ માટે નાખવામાં આવેલા ખૂંટ. સામાન્ય રીતે લીઝની મંજૂરી મેળવ્યા બાદ ખૂંટ લગાવવામાં આવે છે અને ખૂંટ લગાવેલી જમીનમાં જ ખોદકામ કરી શકાય. અહીં તો ખનીજ માફિયા સબ ભૂમિ ગોપાલ કી સમજીને ખોદકામ કરતા નજરે પડી રહ્યા છે. આ અંગે સ્થળ પરથી ભૂસ્તર વિભાગને પણ જાણ કરવામાં આવી હોવા છતાં એક પણ અધિકારી આ સ્થળ પર પહોંચ્યો નતો. ત્યારે સમજી શકાય છે કે બનાસ નદીમાં રેતીની ચોરી કરતા તત્વોને ખાણ ખનીજ વિભાગ કેટલી સુરક્ષા આપી રહ્યું છે. એક તરફ બનાસકાંઠા જિલ્લાના ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીત સિંહ પોતે નિષ્ઠાવાન અધિકારી હોવાનો દાવો કરી રહ્યા છે, તો બીજી તરફ તેમના નાક નીચે જ આ રીતે બનાસ નદીની રેતીની ખુલ્લેઆમ ચોરી થઈ રહી છે. બનાસ નદીમાં થતી આ રેતીની ચોરી ભૂસ્તર શાસ્ત્રી ગુરપ્રીત સિંહની નિષ્ઠા પર પણ હવે સવાલ ઊભા કરી રહ્યા છે, કારણ કે આટ આટલા પુરાવા જ રજૂ કર્યા છતાં ભૂસ્તર વિભાગ દ્વારા કેમ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી તેનો જવાબ પણ ખાણ ખનીજ વિભાગે આપવો જોઈએ.